સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુમ્માવાળા બાવા જે છે તેઓની અંતિમ યાત્રા હવે નીકળી છે. જનાજાની જે નમાઝ છે તે જનાજાની નમાઝ અદા કર્યા બાદ હવે આપ જોઈ શકો છો કે આગળ સૌથી ફ્રન્ટમાં જે સલામ પડીને અને આજે આપ જોઈ શકો છો કે નિશાન જે છે તે નિશાન અને તેની પાછળ જે સલામ છે તે સલામ પડીને અને પાછળ, કારણ કે ખૂબ જ જનમેદની છે, લોકો મોટી સંખ્યામાં અહીંયા આ અંતિમ યાત્રામાં જોડાયા છે અને અંતિમ યાત્રામાં જોડાયા હોય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને લેતા આ જે જનાજો જે છે, જનાજાને અહીંયા ટેમ્પો પર આ જે આપ જોઈ શકો છો કે આ જનાઝા એટલે અંતિમ યાત્રા હવે બાબા સાહેબની નીકળી છે અને લોકો ફક્ત જનાજાને અડવા માટે, જનાજાને ટચ કરવા માટે પણ ધક્કામુક્કી કરીને પણ ભલે તેમને કાંધ આપવાનો મોકો નથી મળ્યો, પરંતુ ખાલી જનાજાને, બાબા સાહેબના જનાજાને એક હાથ લગાવવાની તેઓને ઈચ્છા હોય ત્યારે લોકો અહીંયા મોટી સંખ્યામાં ફક્ત જનાજાને હાથ અડવા માટે ધક્કામુક્કી કરી રહ્યા છે. આપ જોઈ શકો, જ્યાં જુઓ ત્યાં જે બાવાના જે ચાહનારાઓ જે છે, બાવાના મુરીદો હોય, એ તમામે તમામ જે લોકો છે. રાત્રિના 11 વાગ્યા છે અને સમય વધુ ન લાગે અને સમય અનુસાર દફનવિધિ થાય તેને ધ્યાને લેતા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને લેતા જે પરદાનશીન થઈ ગયેલ બાબા જે છે તેઓના જે જનાજા જે છે, જનાજાને ટેમ્પોમાં લઈ જવામાં આવી રહ્યો છે. અહીંયાથી આ જનાજો જે જુમ્મા મસ્જિદ જે છે, માંડવી ગેટ પાસે આવેલી આ મસ્જિદ છે, ત્યાંથી અંતિમ યાત્રા નીકળી છે ને હવે મેમણ કોલોની સ્થિત જે બાબા સાહેબ છે તેઓના વાલિદ સાહેબ, તેઓ પણ પરદાનશીન થઈ ચૂક્યા છે. તેઓના કદમોમાં તેઓના જે દીકરા છે, તેઓના સાહબજાદા જે છે, તેઓ જેઓ હવે દુનિયામાં નથી રહ્યા, તેઓની દફનવિધિ કરવામાં આવશે, તેઓને સુપુર્દે ખાક કરવામાં આવશે. ત્રણે ત્રણ જે ડીસીપી છે, ટ્રાફિક ડીસીપી અને બે ઝોનના જે ડીસીપી છે, તે ડીસીપી પણ અહીંયા ઉપસ્થિત છે. બે બાદ આપ જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં જે પોલીસનો ચાપતો બંદોબસ્ત છે, કારણ કે આ સંવેદનશીલ વિસ્તાર રહેતો હોય છે, ચાર દરવાજાની અંદરનો વિસ્તાર, એટલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે ચાપતો બંદોબસ્ત જે છે તે પોલીસનો ગોઠવવામાં આવ્યો છે. અને ચાર દરવાજા જે છે, તમામે તમામ ચાર દરવાજાથી જે ટ્રાફિક જે છે વાહન વ્યવહાર માટે, વાહન વ્યવહારની અવર જવર કરવા માટે માર્ગ બંધ કરવામાં આવ્યા છે. અને સિટી પોલીસ, વાડી પોલીસ, જે તમામે જ્યાં ઝોનમાં જે લાગતા જે પોલીસ સ્ટેશનના જે પોલીસ કર્મીઓ છે, પોલીસ અધિકારીઓ જે છે, તેઓ આમ તો પોલીસ અધિકારીઓ સતત જ્યારથી ઈદે મિલાદનો જે પર્વ છે તે પર્વ સંપન્ન થયો છે ત્યારબાદથી તેઓ. જી બેન, મેડમ, શું કહેશો, આજે બાબા સાહેબનું નિધન થયું છે આપણા વિસ્તારમાં, શું કહેશો?
બાબા સાહેબનું નિધન થયું છે, એમાં ઘણી મોટી સંખ્યામાં એમના જનાજામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. એમના જે ફોલોઅર્સ છે, એમના અનુયાયીઓ છે. શાંતિપૂર્ણ રીતના જનાજો અત્યારે હાલમાં અહીંથી માંડવીથી પાણીગેટ તરફ નીકળી ગયો છે અને ટૂંક સમયમાં દફનવિધિ પૂર્ણ થશે.
જી, આ હતા ડીસીપી લીના પાટીલ. ખાસ કરીને જ્યારે તેઓનો જે જનાઝો છે, જનાઝો નીકળ્યો છે, શાંતિપૂર્ણ માહોલ વચ્ચે તેઓની દફનવિધિ થાય, તેઓને સુપુર્દે ખાક કરવામાં આવે તે માટે કોઈ ટ્રાફિકને અડચણરૂપ પણ ન થાય તે માટે ચાર ચાર જે દરવાજા જે છે, ચાર ચાર જે દરવાજા છે ત્યાંથી ટ્રાફિક જે છે તે બંધ કરવામાં આવ્યો હતો, વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો અને હવે જે બાબા સાહેબ જે છે તેઓ અંતિમ સફર પર નીકળી ગયા છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું આદિલ પટેલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ, વડોદરા.